તારી જાતના ટપુડા, મેં તને ના પાડી હતી કે રાતે આપણે છોકરા પકડવા નથી જવું, તું પણ તું મારું માન્યો નહીં. જોયું ને, નાકેથી તારા બાપ પોલીસ વાળા આપણી વાંહે થઈ ગયા. હવે તારો બાપ આપણું શું થાય છે?
એ ગધાડા, દીએ છોકરા પકડવા આવીને તો બધાને ખબર પડી જાય, અને અત્યારે તો પોલીસ વાળા એક જ આપણને દેખી ગયા છે, બીજાને થોડી ખબર છે કે આ છોકરા પકડવા વાળા છે. હાલ આમ વ્યાજ આવી અને એકાદું છોકરું પકડી લઈશું. હાલ આમ.
હા હા, પોલીસ વાળા આમ ગયા હે ને તો આપણે વાડીમાંથી એકાદું છોકરું પકડીને વ્યા થાય. હાલ કઈ ઊભો થા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. જમાદાર, આ છોકરા પકડવા વાળા મારા દીકરા મારા ના આંકોર જ આયા હતા, પણ ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયા?
સાહેબ, મને થોડી ખબર હોય, હું તમારા હારે જ છું.
એ બધું જવા દ્યો, અને મને તો લાગે હે આ છોકરા પકડવા વાળા આમ આગળ જ ગયા હે. હાલો.
હાલો.
આમ જો, એનો બાપુ અને ઓલું છોકરું બે હૂતું છે, એટલે છોકરાને ઉપાડ લેવું છે. હાલ.
પણ તારો બાપ ટપુડા એની પડખે તો જો એનો બાપો પાડા રોકો હૂતો હે, જો જાગી ગયો ને તો આપણા બહેનું પૂરું કરી નાખશે.
એ તું મુંજામાં, તારે છોકરું ઉપાડ લેવાનું અને એનો બાપ છે અને આ ટપુડો છે. તું હાલ, બોલતો નહીં હો હવે.
તમારી મને કોણ તમે?
ટપુડા કઈ ભાઈ. બાપા.
મારા દીકરા મારાના આ છોકરા પકડવા વાળા ઘડીકમાં ક્યાં વી ગયા? ઉભા રહ્યો તો હવલદાર, મારામાં કોકનો ફોન આવે છે. આ લે, આ તો કમિશનર સાહેબનો ફોન છે. હાલો, બોલો કમિશનર સાહેબ. એ સાહેબ, તમે ઉપાધિ ન કરતા, અમે એ છોકરા પકડવા વાળાની વાહે જ છેવી. એ જરાય ઉપાધિ ન કરતા, અમે એ છોકરા પકડવા વાળાને પકડી લઈશું. એ હા, સારું હાલો. સાહેબ, કમિશનર સાહેબનો ફોન હતો. હવે તો આમ જો ગમે એમ કરીને વાડીઓમાંથી છોકરા પકડવા વાળાને આપણે ગોતવા જ પડશે. હાલો.
હાલો.
અરે બાપરે, મને માથામાં શું માર્યું તો હું તો બેભાન થઈ ગયો તો. હાલે બટા, બટા, એની મને કઈ મારા છોકરાને ઉપાડી ગયા. હવે શું કરવું બટા? એની મને કઈ બાજુ જાય છે? હવે શું કરવું? એક કામ કરું, કઈક પોલીસ વાળાને ફોન કરવો, પોલીસ જ કઈક કરશે. હલો સાહેબ, તમે કઈક હનુમાનગઢમાં આવો, હું દાડીઓ બોલું છું. અરે સાહેબ, હું મારો છોકરો બે વાડીએ ઉતા તા ને તમારા છોકરાને કોઈ બે ગુંડા ઉપાડી ગયા. હે? નો હોય, એ છોકરા પકડવા વાળા હતા અને તમે આ બાજુ જ છો? હા તો સાહેબ હામાં આવો, હાલો હું એ બાજુ આવું છું. હા વાંધો ને વાંધો ને. મારો છોકરો.
રોહિત્યા, હરખો પકડ હરખો.
હવે તારી મને મૂંગો મત દેખાડો કરીમાં.
એ હાલો હાલો જમાદાર, ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ફોન આવ્યો તો કે ઓલા છોકરા પકડવા વાળા રહ્યા ને એના છોકરાને ઉપાડી ગયા છે. હવે આપણે એના છોકરાને બચાવવો પડશે, નકર આપણા બેયની નોકરી જશે. હાલો
હાલો.
ઉભા રહ્યો તો જમાદાર, આ જાડિયો આવ્યો.
સાહેબ, સાહેબ તમે મારા છોકરાને બચાવી લ્યો. મારા છોકરાને છોકરા પકડવા વાળા ઉપાડી ગયા.
એ જાડિયા, તારા છોકરાને તો બચાવી લીશું, પણ તું સાનો તો રે.
પણ સાહેબ કેમ ચાલુ રહેવું? એ મારા છોકરાને ઉપાડી જાય કે મારા કૂતરાને નથી ઉપાડી જાય?
એ જાડિયા, તું સાનો રે, અને ઈ તારા છોકરાને કિંકોર લઈને ગયા હે.
સાહેબ એ તો મને નથી ખબર, મને કઈક માથામાં માર્યું હતું અને હું બેભાન થઈ ગયો તો. પછી જયારે હોશમાં આવ્યો ને ત્યારે સાહેબ જોયું ને બધા હગડ નિશાન એ બધા આમ ઉગમણી સાઈડ જતા હતા. મને લાગે મારા છોકરાને પકડીને આમ ઉગમણી દિશા બાજુ જ ગયા હે.
તો હાલો હાલો, કાંઈ કે તારા છોકરાને બચાવી લેવી.
રોહિત્યા, મેં ઈકા વાળાને ફોન કરી દીધો છે. હમણે ઈકો લઈ અને આ સોકડી આવે છે અને ઈકામ લઈ જઈ અને પછી આમ લઈ જાવો, બરોબર?
બરોબર.
મને બહુ એક લાગી, મને એકી કરવા જવા દ્યો ને.
મારા જાનો તિયારનો દીકરો કેવો છે, એકીના બાને તારે ભાગી જવું છે કા? સાનમાનો રે.
ના, હું ભાગીશ નહીં, હું સાચું કહું, મને બહુ લાગી, જવા દ્યો ને.
આ ગોચાઈને જવા દેવો, આના અહીં પેશાબ કરી લે, અમે અહીંયા ઊભા છે. અને ભાગવાની કોશિશ કરીને તો મારી નાખીશ ઠાયર હો. હવે તારો અવાજ ભાગ્યો, પકડ.
સાહેબ, મારા છોકરાને ગોતો, તમે ગમે ત્યાંથી બચાવી લો. સાહેબ ઉભા રહ્યો તો. સાહેબ, જોવા મારો છોકરો આવે એ તો થોડામાં થોડા આવે છે. બેટા, બેટા, તને કઈ થયું નથી ને?
ના બાપુ, મને કાંઈ નથી, ઓલો ગુંડા મારવા અહીં આવે છે.
સાહેબ, તમે ગુંડાનું કંઈક કરો, જોવો મારા છોકરા વાય જ આવે છે.
એ જાડિયા, તું ઉપાધિ કરમાં, એક કામ કરો, એકે બોલતા નહીં, સાના માના એન્કોર હંતાઈ જાઓ, હંતાઈ જાઓ.
ધોડ ધોડ રોહિત્યા, ગાયો ગાય છોકરાને પકડવો પડશે આપણે.
તમારી જાત ના, મારા દીકરા મારા ના, કાંઈ નહીં તે છોકરાના કિડનેપ કરો હો કા? એન્કોર રે તું, એન્કોર રે. તમને શું લાગ્યું કે અમારા હાથમાંથી ભાગીને છટકી જશો તમે? હે, તારી જાત ના.
સાહેબ, સાહેબ, મારી વાત સાંભળો. તમારી જાતના પેલા સાહેબ આના મોઢા જોવો, આ એની માને કયા દેશના છે? હે, એ ભલે તાર મોઢું. સાહેબ, આ તો આપણા ગુજરાતના જ લાગે. આમ જોવો તો, તમારી જાતના ગુજરાતના જ માણા ઉઠીને તમે ગુજરાતના જ છોકરા પકડો હો.
હા,
હે, તમારી માને. સાહેબ, આને જો ને તમે ફાંસી દઈ દીજો, ફાંસી. આવા તો આને કેટલાય છોકરાને પકડ્યા હશે અને કેટલાયને વેચી દીધા હશે.
જાડિયા, તું ઉપાધિ કરમાં, આ બેને તો ફાંસી જ થશે. મારા દીકરા મારા ના, કાંઈ નહીં તે રાતના છોકરા ઉપાડવા માંડ્યા. હે, હાલો આમ હલે.
કઈક કામ ધંધો કરો ને મહણિયા.
હે.